ખેડૂત નેતા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની જન્મભૂમિ જામકંડોરણામાં તેમના પુત્ર અને ભાજપના યુવા નેતા જયેશભાઈ રાદડિયા દ્વારા આગામી તારીખ 26 જાન્યુઆરીના રોજ 511 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ પ્રેમનું પાનેતરનું વિશાળ આયોજન કરવામાં આવ્યું. ખેડૂત નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં યોજાનાર આ નવમા શાહી લગ્નોત્સવમાં આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યાતિ ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો. 511 લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે 100 વીઘા જમીનમાં તેમજ પાર્કિંગ, જમણવાર સહિતની વ્યવસ્થા માટે 150 વીઘા જમીનમાં તૈયારીઓ કરવામાં આવી. આ ભવ્ય સમૂહ લગ્નોત્સવ જામકંડોરણા જેવા નાના તાલુકા માટે ઐતિહાસિક અવસર બની રહેશે. જામકંડોરણાની બજારમાં 511 જાનના સામૈયા એક અવિસ્મરણીય પ્રસંગ બની રહેશે. વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી. જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નોત્સવમાં લગ્ન ગ્રંથિથી જોડાનાર દરેક યુગલના પરિવારોને કોઈપણ સંખ્યાની મર્યાદા વગર આમંત્રણ આપવામાં આવ્યું. તેમજ સમગ્ર જામકંડોરણા તાલુકાના લેવા પટેલ સમાજને પણ નોતરા આપવામાં આવ્યા. આ સિવાય વિવિધ ક્ષેત્રના મહાનુભાવોને આમંત્રણ માટે 25,000 કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં 1.5થી 2 લાખ લોકોને જમણવાર માટે વ્યવસ્થા કરવામાં આવી. લગ્ન મંડપથી માંડીને જમણવાર અને પાર્કિંગ તથા ટ્રાફિક સહિતની વ્યવસ્થા માટે જામકંડોરણા તાલુકામાં જ 10,000 સ્વયંસેવકો છેલ્લા 15 દિવસથી જહેમત ઉઠાવી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં જોડાઈને ગૃહસ્થ જીવનનો પ્રારંભ કરનાર દીકરીઓને કરિયાવર માટે દાતાઓએ મન મૂકીને દાનનો ધોધ વહાવ્યો અને તેના કારણે દરેક દીકરીને અંદાજે રૂપિયા 3 લાખની કિંમતની 120 ચીજ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવનાર છે. સાથે સાથે દરેક દીકરીને શ્રીમદ ભાગવત ગીતા પણ ભેટ ધરવામાં આવશે. કરિયાવરમાં ઘરગૃહસ્થીની તમામ ફર્નિચર રાચરચીલું આપવામાં આવનાર છે. વ્યવસ્થા જાળવવા માટે કરિયાવરની ચીજ વસ્તુઓને લગ્નોત્સવ પહેલા જ જે તે કન્યાના સાસરિયામાં પહોંચાડવાની વ્યવસ્થા પણ જામકંડોરણા છાત્રાલય દ્વારા કરવામાં આવી. લાડકડીના લગ્નોત્સવ પહેલા એટલે કે તારીખ 24 જાન્યુઆરીના રોજ સાંજે 8 વાગ્યે ગીતાબેન રબારી તથા તેમના ગ્રુપનો ભવ્ય રાસોત્સવનું લગ્ન સ્થળે આયોજન કરવામાં આવ્યું. લગ્ન સમારોહ દરમિયાન ઇમરજન્સી સારવાર માટે rajkot ની ઓમેગા હોસ્પિટલ તેમજ જામકંડોરણાની સરકારી હોસ્પિટલ સહિતના નિષ્ણાંત તબીબો સેવા આપશે. ઓમેગા હોસ્પિટલના સ્ટાફ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર તપાસી દેવામાં આવશે.
આગામી 26 તારીખે જામકંડોરણાના આંગણે લેવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા 511 લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહલગ્ન પ્રેમનું પાનેતર આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે જામકંડોરણાના આંગણે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંદાજે 10,000થી વધારે સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કામ કરે છે. સમાજના અનેક દાતાશ્રીઓ, સમાજના આગેવાનો, રાજકીય મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને દીકરીઓને આશીર્વાદ આપશે.
દાતાઓના સહકારથી લગભગ દરેક દીકરીઓને અંદાજે 2.5થી 3 લાખનો ભવ્ય કરિયાવર આપવામાં આવ્યો છે અને એક વાદ્ય ગાતે વરઘોડાના રૂપે વરરાજાઓ લગ્નની જાન લઈ અને પરણવા માટે જશે. એટલે જામકંડોરણાના આંગણે એક આખો ઐતિહાસિક પ્રસંગ કે જે વર્ષોથી ભૂતકાળની અંદર નથી થયો એવો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. સમાજના અનેક યુવાનો અને સમાજના આગેવાનો સાથ સહકાર આપી રહ્યા છે અને જામકંડોરણાના આંગણે 26મી તારીખે 511 દીકરીઓનો લગ્ન એક જામકંડોરણાના આંગણે ઇતિહાસ બનશે. લગ્ન મંડપ અને સ્ટેજ કાર્યક્રમની વ્યવસ્થા અંદાજે 100 વીઘાની અંદર આખું સેટ તૈયાર કરવામાં આવ્યું છે. લગ્નના માંડવા પણ કોઈ સામાન્ય માંડવા નહીં પણ આધુનિક આખા મંડપ સ્ટેજને ઊભા કરવામાં આવ્યો છે. પાર્કિંગ, જમણવારની વ્યવસ્થા સહિત 200 વીઘાની અંદર બીજી અલગ વ્યવસ્થા છે. 8,000 10,000થી વધારે સ્વયંસેવકો કામ કર્યા છે અને 1.5થી 2 લાખ જ્ઞાતિબંધુઓનું જમણવારનો અમારો અંદાજ છે.
આપણા સમાજમાં દીકરીના ઉછેરમાં કેળવણીથી લઈને સાસરે વળાવાઈ જાય ત્યાં સુધી પિતાના હૃદયમાં એક અનોખા પ્રકારનો ઉચાટ હોય છે, જે પીડા પિતા સિવાય બહુ જૂજ લોકો હોય એ જ સમજી શકે છે. જે પીડા આજે મારે કહેવું છે કે આ પીડાને સમજીને કાયમ વાચા આપીને સમાજને એક ક્રાંતિકારી રાહ દેખાડનાર વિઠ્ઠલભાઈ રાદડિયા હતા, જેમણે કન્યા કેળવણીથી લઈને દીકરીઓને આ લેવા પટેલ સમાજની હાજરીમાં સાસરે વળાવી એક અનોખો ચીલો ચિતરનાર આ મહામાણસની અણધારી વિદાયથી સમાજના હર કોઈ માણસની આંખ ભીની રહે છે અને સામે દીકરીઓના બાપનું પણ હૃદય ભીનું રહે છે. ત્યારે એ બેઉ પ્રકારની સંવેદના દાખવવા માટે આપણા લોકલાડીલા જયેશભાઈએ સ્વયં સમાજ શિસ્ત સમજીને એવું કહેલ કે મારા પિતાના શિરસ્તે ચાલીને સમાજની દીકરીને સાસરે વળાવવામાં હું ક્યારેય કચાશ નહીં છોડું, એ મારી ફરજ બને છે. મારી દીકરી માટે હું નહીં કરી શકું એવું શાહી આયોજન સમાજની દીકરીઓ માટે શરૂ રાખીશ. આ દિલાસા થકી મારા પિતા જેવા અનેક વડીલોને ઉરે શાતાવળી અને ધરપત પણ મળી કે આપણે ક્યારેય ઓશિયાળા રહ્યા નથી અને રહેશું પણ નહીં. આપણા આદરણીય જયેશભાઈ રાદડિયા આજે એ જ લયથી સવાયું આયોજન કરી સમાજના દાનવીર ભામાશાઓ અને શ્રેષ્ઠીઓની હાજરીમાં દીકરીઓના બાપ બની દિવસ રાત જોયા વગર મહેનત કરી દીકરીઓના ઠાઠમાઠથી સમૂહ લગ્ન કરી રહ્યા છે, જે સમાજ માટે ગૌરવ અને અભિમાનની પળ કહેવાય. દરેક બાપની ઈચ્છા હોય છે કે દીકરીઓના લગ્ન શ્રેષ્ઠ રીતે થવા જોઈએ. એ સમજીને જાણીને અમલમાં મૂકનાર આપણા આદરણીય વિઠ્ઠલભાઈ રાદડિયા અને માતૃશ્રી ચેતનાબેન રાદડિયા અને સમાજનું ઘરેણું એવા જયેશભાઈ અને સમાજ શ્રેષ્ઠીઓની આવી સ્નેહની તરતી ભાવના બદલ આ વેળાને હું સમાજની દીકરી તરીકે આપણા સમાજના લોકલાડીલા જયેશભાઈ રાદડિયા અને દાતાશ્રીઓના ઓવારણા લઉં છું. જય શ્રી કૃષ્ણ.